પાદરા પાદરા વડોદરા રોડ ઉપર સાંગમા નજીક અકસ્માત. અજાણ્યા વાહને બાઇક ચાલક સાંગમા ગામના યુવકને ગંભીર ટક્કર મારી ભાગી ગયો, જેમાં યુવકનું કમકમાટી ભર્યું મોત. પાદરા વડોદરા રોડ ઉપર ખાનગી કંપની પાસે એક કમકમાટી ભર્યો અકસ્માત થવા પામ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર સાંગમા ગામનો બાવીસ વર્ષનો યુવાન વિશાલ રમેશભાઈ ચૌહાણ, રહે સાંગમા, હનુમાનજીવાળું ફળિયું, જે પોતાના મિત્ર સાથે પાદરા કોઈ સગાને મૂકીને બાઇક લઈને પરત પરત ફરતા હતા, ત્યારે સાંગમા નજીક એક ખાનગી કંપની પાસે કોઈ અજાણ્યા વાહને જોરદાર ટક્કર મારતા તેનું માથું કચરાઈ ગયું હતું. માથાના કચર નીકળી ગયું હતું. રોડ ઉપર લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું હતું અને શરીરના અંગો બહાર રોડ ઉપર આવી ગયા હતા. આ બનાવ બનતા બંને રોડ ઉપર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જ્યાં પોલીસે આવીને મૃતકના શરીરનો કબજો લીધો હતો અને મૃતક વિશાલને પાદરા સરકારી હોસ્પિટલમાં પીએમ માટે લઈ ગયા હતા અને જામ ટ્રાફિક દૂર કર્યો હતો. જ્યાં પરિવારમાં તેની માતાને ખબર પડતા પાદરા સરકારી હોસ્પિટલમાં મૃત દીકરાને જોઈને હૈયાફાટ રુદન કરવા લાગ્યા હતા. પોલીસે મૃતકના મિત્રની ફરિયાદ લઈને ગુનો નોંધી ભાગી ગયેલ અજાણ્યા વાહનને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. જેમાં મળતી માહિતી પ્રમાણે મૃતક ઘરમાં એકનો એક પુત્ર હતો. તેના પિતા કોરોના મરણ પામ્યા હતા. માતા ઘરકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બનાવ બનતા સમગ્ર સાંગમાં ગામમાં ઊંડો શોક વ્યાપી જવા પામ્યો હતો અને સગા સંબંધીઓના ટોળા હોસ્પિટલમાં ભેગા થયા હતા. MATRU RAKSHA NEWS, Gopal Chavda.